જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, તો આપણે અત્યારે ટાઢાપુરનો વ્લોગ શરૂ કર્યો છે અને આપણું કામ શું શરૂ છે ખબર? અત્યારે ગાયોનું પાછળથી ગોબર લેવાનું કામકાજ શરૂ છે. ફટાફટ લઈ લઈએ, કેમ કે ભાઈ ટાઈમ આમ વિપુલભાઈ બતાવો ભાઈ, હાવ સંધ્યા ઢળી ગઈ ને કામકાજ જોરશોરથી ચાલી રહ્યું છે. વિપુલભાઈ પણ હેલ્પ કરે તો મને કે બ્લોગ શૂટ કરી નાખીએ જાય હારે હારે. હજી ગાયોનું ને મિલ્કિંગનું કામકાજ બાકી છે બધું, તો પેલા ગોબર બધું ઉપાડી લઈએ ફટાફટ. તો બધું પડ્યું હતું તો ફટાફટ ગોબર ઉપાડી લઈએ પેલા બે ભાઈ થઈને. અત્યારે ટાઈમ મળે દિવસ આખાનો લેવા માટે, એક વખત સવારે ને એક વખત સાંજે, તો ઉપાડી લઈએ અને પછી મિલ્કિંગનું કામકાજ કરીએ મિત્રો. અને વિડીયોમાં તમારો બધાનો સપોર્ટ બહુ સારો છે મિત્રો, તો ખૂબ ખૂબ આભાર. અને આપણા સબસ્ક્રાઈબર પણ ઘણા બધા વધી ગયા છે, હજાર બે કેની ઉપર વયા ગયા છે, તો સરસ, ખૂબ ખૂબ આભાર. ને બધા બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે નવા નવા કન્ટેન્ટ સાથે વિડીયો આપતા રહીએ. તો thank you so much. અને આ બધો તમારો સપોર્ટના કારણે જ વિડીયો બને જ વારંવાર, કેમ કે સપોર્ટ હોય તો જ વિડીયો આપણે બનાવવાની મજા આવે. ને બસ તમને વિડીયો કેવા લાગે ને કમેન્ટ મારી દેજો એક સરસ મજાની. બાકી વિપુલભાઈ તો તમને કેમેરા સામે બહુ ઓછા જોવા મળે, કેમેરાની પાછળ જ જોવા મળીએ. આપણે ફટાફટ ગોબર ઉપાડી લઈએ, એટલે આડી ગોબર ઉપડી જાય પછી મિલ્કિંગનું કામકાજ લઈએ ફટાફટ. મિત્રો, આ પશુપાલન કરતા હોય ને એને તો ખબર જ હોય, ઉપાડતા હોય તે. બાકી ઘણા લોકો તો એમ કહેતા હોય કે આ કામ ન કરાય ને આવું કામ સારું ના ને, અમારા માટે તો બેસ્ટ જ છે મિત્રો. બધું જ કામ કરીએ, ઇલેક્ટ્રિકનું કરીએ અને સાથે સાથે પશુપાલન પણ કરીએ. તો દિવસભર ઇલેક્ટ્રિકનું હોય, ભાઈ હીરાનું કરે અને સાંજ સવાર પશુપાલનનું કરીએ. બાકી દિવસભર તો મમ્મી એડજસ્ટ કરી લે એ રીતના હાલે છે. તો પેલા ગોબર ઉપાડી લે. મિલ્કિંગનો ટાઈમ થાય ને એટલે કાંઈ ઘટે જ નહીં તમારે, વાસરું એટલા ઉતાવળા થાય કે કાંઈ ઘટે જ નહીં. વિપુલભાઈ વિપુલભાઈ આને છોડો હાલો ફટાફટ, કેમ કે ભાઈ એને દૂધ પીવાની વધારે ઉતાવળ આવીશ તો ફટાફટ પેલા બંસીને તો રહેવા દેવાનું થાય, ટોનુને પેલા દૂધ પીવડાવવાનું છે. તો વિપુલભાઈ આડી છોડે એટલે ફટાફટ પાઈ દઈએ મિલ્કિંગ. ને બાકી આપણે તો શું કહેવાય કે બે ગાયનું મિલ્કિંગ કરવાનું છે. અત્યારે એક ગાયનું મિલ્કિંગ તો મમ્મી કરી લે છે, બાકી આ બે ગાયનું મિલ્કિંગ કરવાનું છે. અને આપણી કૃષ્ણા કૃષ્ણા ને ગુડ ન્યૂઝ છે મિત્રો, પણ થોડોક સમય હજી રાહ જોવી પડીએ, કન્ફર્મ ખબર નથી હજી તા, પછી ખબર પડી જાય કેમ છે આનું વાતાવરણ. કે આપણી લાડલી છે. બાકી સુરભી સુરભી ઓલમોસ્ટ અત્યારે મિલ્કિંગ ઉપર છે અને આભા આભા પણ અત્યારે મિલ્કિંગમાં છે. તો બધા પશુ અત્યારે શું કહેવાય કે ઉતાવળા થયા છે કે ઝટ હવે દૂધ નીકળે તો એટલે બરાબર વળિયા લેતા હોય, ફરતા ફરતા આટી મારે. અને બાકી વિપુલભાઈ સારો બારો ઓલમોસ્ટ લીલો કટિંગ કરીને રાખી દીધો. જોઈ લો મિત્રો, મારે જાય જાય અંદર અત્યારે, એને અત્યારે બાંધી દેવું પડશે, નહીં તો બીજી વગી ગાયનું મિલ્કિંગ શરૂ છે અને વાસડો દૂધ પીવે છે ટનુભાઈ. તો ફટાફટ આ ગાયનું મિલ્કિંગ કરી નાખે અને મમ્મી, એટલે પછી આપણે ઓલી ગાયનું મિલ્કિંગ કરવાનું રહે. વિપુલભાઈ ખોળ પણ ઓલમોસ્ટ કમ્પ્લીટ અહીં પલાળી પલાળીને રાખી દીધો છે, ઢાંકી દીધો છે. કારખાનેથી આવીને સીધું ખોળનું કામકાજ લઈ લઈ અને અમે અત્યારે ખોળમાં આપીએ છીએ મકાઈ ખોળ અને બીજો એક છે પાપડી ખોળ, તો એ આપીએ. મિત્રો, અત્યારે છે ને ગામડે ગામડે હું એક તમને વાતાવરણ સંભળાવું. બહુ સરસ મજાનું સંધ્યા ઢળે અને સાત વાગ્યાનો સમય થાય ને તો અત્યારે જનરલી બધા જ ગામમાં એક સરસ મજાનું ફ્લ્યુટ વાગે છે. તો જો તમને સંભળાય ને તો હું ટ્રાય કરું અને ઝૂમ કરીને ક્લિયરિટી બતાવું કે બહુ સરસ મજાનું સંભળાય છે. હું થોડોક શાંત થઈ જાઉં અમને સંભળાય તો ટ્રાય કરું છું મિત્રો. એમાં પણ જો આમ ગાયું કાન ચડાવીને એવી સાંભળતી હોય આરતી, કંઈ ઘટે જ નહીં તમારે. કાન ઊંચા ચડાવીને સાંભળે એ સાંભળે, એટલું સરસ મજાનું એ ફ્લૂટ સંભળાય છે. તમને થોડુંક ઓછું સંભળાણું હોય છે. અને બસ જો હવે આ ગાયનું મિલ્કિંગ કરવાનું છે તો ફટાફટ કરી લઈએ સુરભી ગાયનું મિલ્કિંગ. અને પછી એક રહે ઓલમોસ્ટ, બે દવાઈ ગઈ અને એક દૂધ પીવે છે. તો ચલો મિત્રો ફટાફટ મિલ્કિંગ કરી લઈએ અને પછી તમને ફટાફટ. ये कहाँ चला पड़ा, भाग रे, ये डॉग घुस गया है इधर पे, बहुत नुकसान कर रहा है। इधर पे आते તો બધું ખાણ બગાડી નાખ્યું મિત્રો, ઘણું ખરું. થોડુંક અમથું અહીં ખાણ હતું ને લગભગ દસ બાર કિલો જેવું ભરડો હતો, તો એ બધું ખોળ બગાડીને ઉડાડી ફુડાડીને ઉકળા સુધી ઢસડીને પહોંચાડી દીધું. આ બધું સાફ કરી નાખ્યું. બાકી આ અહીંયા કૂતરાનો ત્રાસ છે થોડોક અમારે વધારે, જોકે એને આપતા જ હોય ખાવાનું પણ, તો પણ શું કહેવાય કે નુકસાન તો કરે. ઓલમોસ્ટ ગાયનું મિલ્કિંગ કરી લીધું છે મિત્રો, ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે ઓલમોસ્ટ. વિપુલભાઈ ફટાફટ દૂધ કલેક્ટ કરી લઈ કે એમાં આપણે પણ વિડીયોના ચક્કરમાં મિત્રો ગાયનું કામકાજ પણ રહી જાય. તો ચાલો હવે એક ગાય રહીશ ઓલમોસ્ટ મિલ્કિંગમાં અને ટાઈમ પણ બહુ લોસ થતો જાય. લે સુરભી, પતી ગયું ઓલમોસ્ટ ગાયનું, એક ગાયનું મિલ્કિંગ, હવે એકનું રહ્યું છે તો ફટાફટ કરી લઈએ. મમ્મી દાદા મોટું ક્લિનિંગનું કામકાજ રહી ગયું હતું એ કરે છે અને અમે એક ગાય રહીશ અને ફટાફટ મિલ્કિંગ કરી લઈએ એટલે કામકાજ પતી જાય મિત્રો. અને ગામમાં સરસ મજાની આરતી પણ થઈ રહી છે.